નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્ર રાજ્યના નાસિક ખાતેથી પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. વાત જો કરવામાં આવે તો સતીશ સંજય પાટીલ કે જે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનના ગુનાની અંદર એની સંડોવણી થઈ હતી અને પોલીસ પકડથી હંમેશા નાસ્તો ફરતો રહેતો હતો, પણ એલસીબી ટીમને સફળતા મળીને એલસીબી ટીમે એને મહારાષ્ટ્રના નાસિકથી પકડી પાડ્યો અને જેલના સળિયા પાછળ નાખી દીધો છે. જલાલપોરના રણોદરા ગામમાં કરોડો રૂપિયાની જમીન બોગસ માલિક ઊભો કરી દસ્તાવેજ કરાવી લેવાયો. આફ્રિકામાં રહેતા રમણભાઈના નામે બોગસ માણસ ઊભો કરી ચીટર ટોળકીએ દસ્તાવેજો કરાવી દીધા. એનઆરઆઈ એવા રમણભાઈનું અવસાન તો બે હજાર બારમાં આફ્રિકામાં જ થઈ ગયું હતું, પણ એમના નામે એક ઈસમ ઊભો કરી અને આ દસ્તાવેજો કરાયા. એટલું જ નહીં, કુટુંબીજનો અને એંસી વર્ષથી એ જ જમીન ઉપર જે ખેતી કરનાર વૃદ્ધ એવા ઠાકોરભાઈને જ્યારે જાણ થઈ ત્યારે એમના દ્વારા રૂરલ પોલીસમાં અરજી કરવામાં આવી. વર્ષોથી સ્થાયી થયેલા રમણભાઈનો પરિવાર આફ્રિકામાં જ રહેતા હતા. આ બોગસ ટોળકીએ એટલું જ નહીં પણ પૂર્વ આયોજિત કાવતરું ઘડી અને કબજેદાર હોવાનો આક્ષેપ કર્યો. પાવર ઓફ એટર્ની પણ આફ્રિકાથી લઈને આવ્યા એવું જણાવ્યું અને બોગસ દસ્તાવેજ ઊભો કરી પાવર ઓફ એટર્ની બનાવી ટોળકીની સાંઠગાંઠ થઈ હોવાની ચર્ચા. બોગસ ઇલેક્શન કાર્ડ પણ બનાવી દસ્તાવેજ કરનાર ટોળકી સામે હજુ સરકાર તરફથી ફરિયાદ નોંધાઈ નથી. મુદ્દાની વાત તો એ છે કે બોગસ દસ્તાવેજો પણ બની જાય છે, ઇલેક્શન કાર્ડ પણ બની જાય છે, માણસ પર ખોટો પ્રસ્તુત કરવામાં આવે છે, તો સરકાર ગઈ ક્યાં? એસટી વલસાડ વિભાગના બીલીમોરા અને નવસારી ડેપો ખાતે ફરજ બજાવી નિવૃત્ત થયેલા કર્મચારી અધિકારીઓનો સ્નેહ મિલન સમારંભ અઢાર ચાર બે હજાર પચીસના શુક્રવારના રોજ ગણદેવીની અનાવિલ વાડી ખાતે યોજાયો હતો, જેમાં નવસારી બીલીમોરા ડેપોના કર્મચારીઓ તથા વિભાગીય કચેરી વલસાડના આમંત્રિત નિવૃત્ત કર્મચારીઓ અધિકારીઓ હાજર રહ્યા હતા. સ્વાગત પ્રવચન કરતા મંગળભાઈ ટંડેલ દ્વારા ભૂતકાળને વગોડી સમારંભમાં હાજર બીલીમોરા ડેપોના પાંચ ડેપો મેનેજરો સાથેના સ્મરણો વાગોળ્યા હતા. નિવૃત્ત કર્મચારીઓ અધિકારીઓના સરાહનીય પ્રશંસા કરી હતી. સંમેલનમાં હાજર સૌને આવકાર્યા હતા.
નવસારીની સરગમ કરાઓકે મ્યુઝિક એકેડમીના ચૌદમા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે ગીત સ્પર્ધા યોજાઈ. નવસારીની સૌથી જૂની કરાઓકે સરગમ મ્યુઝિક એકેડમીના સ્થાપક અહેમદ શેખના માર્ગદર્શન હેઠળ છેલ્લા તેર વર્ષથી અનેક ગાયક કલાકારોએ તાલીમ લઈ રહ્યા છે અને તાલીમ એ આપી રહ્યા છે. એકેડમી જ્યારે ચૌદમા વર્ષમાં પ્રવેશ લઈ રહી છે ત્યારે એ સંદર્ભે એમના દ્વારા ગીત સ્પર્ધા રાખવામાં આવી હતી, જેની અંદર ચૌદ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને આ મહેમાનોની અંદર પિયુષ ભટ્ટ, સુધીર સુડે, પ્રતાપ મહિડા સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મનીષા દેસાઈ, કલ્પના તિવારી અને મીનાક્ષી મહેતાએ જજ તરીકે સેવા આપી હતી. જમ્મુ કાશ્મીરમાં ગુજરાતી પરિવાર ફસાઈ જવાનો મામલો, ભૂસ્ખલનમાં ફસાયેલા પરિવારના સભ્યો સાથે કરી ગુજરાતના સ્થાનિકોએ વાત. ફસાયેલા પરિવારે કહ્યું કે અમારો સંપર્ક થઈ ચૂક્યો છે, અમારા પરિવાર સાથે વાત થઈ ચૂકી છે. તો બીજી તરફથી ગુજરાતમાં સ્થાયી પરિવારે જણાવ્યું કે સરકાર અને આર્મી તરફથી મળતી સુવિધા અને કામગીરીના તેઓ વખાણ કરી રહ્યા છે. હજુ વાતાવરણ સારું ન થાય ત્યાં સુધી ફસાયેલા ગુજરાતી પરિવાર આર્મી કેમ્પમાં જ રહેશે. આવનાર ચાર પાંચ દિવસ પછી રસ્તા અને વાતાવરણ ક્લિયર થયા બાદ તમામ ગુજરાતીઓને ગુજરાત પરત રવાના કરવામાં આવશે. બંને જિલ્લા કલેક્ટર પરિવાર અને ફસાયેલા પરિવારજનોના સંપર્કમાં છે. સરકારની કામગીરી અંગે લાગણી વ્યક્ત કરી રહેવા અને જમવા સહિત પાણીની વ્યવસ્થા પણ મળી રહી છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ અઠ્યાસી ટકા તો સાંજ દરમિયાન પંચાવન ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. વાંસદાના જનરલ સ્ટોરમાં વિના લાયસન્સે રાખવામાં આવેલા ત્રણ લાખના ફટાકડા મળતા દુકાનધારકની ધરપકડ. વાંસદાના હનુમાનબારી ચાર રસ્તા ખાતે આવેલા એક જનરલ સ્ટોરમાં નવસારી એલસીબી ટીમે છાપો મારતા સ્ટોરમાંથી વિના લાયસન્સે સંગ્રહેલા ફટાકડાનો રૂપિયા ત્રણ લાખ રૂપિયાનો જથ્થો મળી આવતા પોલીસે દુકાનમાં ગેરકાયદેસર રાખવામાં આવેલા ફટાકડાનો જથ્થો જપ્ત કરી દુકાન માલિક રઈસ અહેમદ બિરશાઈ ડેઘાની ધરપકડ કરી છે અને વધુ તપાસ ખેરગામના પીઆઈપીડી ચૌધરીને સોંપવામાં આવી છે. નવસારીના કેસલી ગામે જીવન ઉત્કર્ષ મહોત્સવનું આયોજન, જેમાં બાપ સંસ્થાના પ્રખર અને પ્રભાવક વક્તા પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી દ્વારા વ્યાખ્યાનમાળાનો લાભ અપાશે. પરમાત્માએ રચેલી સકળ જીવન સૃષ્ટિમાં સર્વશ્રેષ્ઠ સર્જન એટલે માનવ. આપણને સર્વશ્રેષ્ઠ મનુષ્ય જીવન પ્રાપ્ત થયું છે, તે જીતવા આવડે અને જીવતા આવડે તો જીવન મહોત્સવ બની જાય છે અને જો જીવતા અને જીતતા ન આવડે તો અશાંતિ અને દુઃખનો દરિયો છે. તો ત્રેવીસ અને ચોવીસ એપ્રિલ બે હજાર પચીસના રાત્રિના આઠ ત્રીસથી એક ત્રીસ, જેમાં બાપ સંસ્થાના પ્રખર અને પ્રભાવક વક્તા પૂજ્ય અપૂર્વ મુનિસ્વામી બે દિવસ વ્યાખ્યાનમાળાનો લાભ આપશે. સીઓએલએસ બંધ પડી ગયેલ હૃદયને પુનઃધબકતું કરવાની પ્રક્રિયા training program I S A Navsari city branch દ્વારા Mahatma Gandhi Institute of Technical Education and Research Centre ખાતે doctor Jagruti S Desai, president, Navsari branch, doctor Hiren Nayak Bilimora અને ડોક્ટર ઉત્પટ પટેલ દ્વારા આપવામાં આવી રહ્યું છે. ઇવેન્ટ કોઓર્ડિનેટર રાકેશભાઈ અને કોલેજના લગભગ પાસઠ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા આ ટ્રેનિંગ પ્રોગ્રામ લેવામાં આવ્યો હતો. વીસ ચાર બે હજાર પચીસના રોજ સવારે આઠથી દસ દરમિયાન આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અચાનક જો કોઈનું હૃદય બંધ પડી જાય તો કઈ રીતે એને આ રીતે ધબકતું કરી શકાય એની ટ્રેનિંગ આપવામાં આવી હતી. ડાંગના સાપુતારા ઘાટમાં જાનૈયા ભરેલી પિકઅપ ગાડી પલટી મારી જતા તેર જાનૈયાઓને નાની મોટી ઈજા પહોંચી હતી. મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના માણિકપુંજીથી સાપુતારાના તળેટી વિસ્તારમાં આવેલા માલેગામ ખાતે લગ્નમાં જાન લઈ જઈ રહ્યા હતા, તે વેળા સાપુતારા ઘાટમાં પિકઅપ ગાડી પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ડાંગ અને મહારાષ્ટ્રના એકસો આઠ યુગલોએ ભગવાન સત્યસાઈના આશીર્વાદ સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા. વર્ષોથી લિવ ઇન રિલેશનશીપમાં સાથે રહેતા યુવક યુવતીઓ ધાર્મિક વિધિ અનુસાર પતિ પત્ની બન્યા. ડાંગ જિલ્લાના સિલોટમાળ નજીક ખૂટી વિહરી ગામના એકસો આઠ યુગલોએ એક સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા. આ સામૂહિક લગ્નમાં જોડાયેલા મોટે ભાગના યુગલો પોતાના સંતાન સાથે ચોરીમાં ફેરા ફરતા જોવા મળ્યા હતા. દાંડીના દરિયા કિનારે આજરોજ સવારે સાત દિવસ અગાઉ મૃત્યુ પામેલી કોહવાયેલી ડોલ્ફિન મેલ માછલી, જેની ઉંમર અંદાજિત છ વર્ષ, એ મળી આવવા પામી હતી, જેની જાણ વન વિભાગને કરતા વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી એનું પીએમ કરાવ્યું હતું. પીએમ કરાવ્યા બાદ એ મૃત ડોલ્ફિન માછલીને દરિયા કિનારે એની દફનવિધિ કરવામાં આવી હતી. નવસારીના સ્ટેશન વિસ્તારની અંદર જૂના અને જાણીતા કૃષ્ણા દાણાચણાનું નવું સોપાન કૃષ્ણા દાણાચણા સેન્ટરનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, મહામંત્રી જિજ્ઞેશભાઈ જિગીશ શાહ, પૂર્વ પાલિકા પ્રમુખ, તો સાથે જ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ અને ગુજરાતી ટેલિવૂડ અને સાથે જ આલ્બમના અભિનેત્રી કરિશ્મા મસ્કીની ઉપસ્થિતિની અંદર ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે જ વર્ષોથી સ્ટેશન વિસ્તારની અંદર તેમજ આખા નવસારીની અંદર જેમણે દાણાચણાની અંદર પોતાનું નામ ગુંજતું રાખ્યું છે એવા કૃષ્ણા દાણાચણાના નવા સેન્ટરની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. ઘણી બધી વેરાયટી, ઘણા બધા ફ્લેવરની સાથે આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસના કામોની વણઝાર તો શરૂ થઈ છે, પણ એમાં ગેરરીતિ અને લાપરવાહી સ્પષ્ટપણે દેખાઈ આવે છે. તમે જોશો તો આ વિડીયો જોયા બાદ નવસારી પ્રજાપતિ આશ્રમથી દરગાહ રોડ ઉપર જે અત્યારે કામકાજ ચાલી રહ્યું છે એની અંદર કોન્ટ્રાક્ટરની બેદરકારી અને વોટર વર્ક્સ વિભાગની લાપરવાહીના કારણે જે પીવાના પાણીની લાઇન છે એની અંદર ભંગાણ થવા પામ્યું. ભંગાણ થવાના કારણે લાખો લીટર પાણી વેડફાઈ ગયું અને આ ઉનાળાની અંદર પાણીના એક એક બૂંદ માટે લોકોએ વલખા મારવા પડે છે. ત્યારે આવું લાખો લીટર પાણી વેડફાઈ જાય છે તો એના માટે જવાબદાર કોણ અને જવાબદાર વ્યક્તિ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી? નવસારી એપીએમસી ખાતે કેરીની હરાજીમાં કેસરનો મણનો ભાવ એકવીસો ને વીસ બોલાયો. નવસારી એપીએમસી માર્કેટ યાર્ડમાં ચાલુ સિઝનમાં કેરી ઠલવવાની શરૂઆત થયા બાદ પ્રથમવાર કેરીનો મોટો જથ્થો ઠલવાયો હતો, જેમાં કેસર કેરીનો એક મણનો ભાવ એકવીસો ને વીસ સુધી બોલાયો હતો. નવસારી જિલ્લામાં કેરી મુખ્ય ફળાઉ પાક છે. જોકે ચાલુ વર્ષે આંબાના આ વૃક્ષો ઉપર કેરીના ફાલ પ્રમાણમાં ઓછા જોવાઈ રહ્યા છે, ત્યારે પણ કેરીઓ બજારમાં ઠલવાઈ રહી છે. તે જિલ્લાના મુખ્યત્વે ગણદેવી પંથકમાંથી આંબાવાડીમાંથી નવસારી એપીએમસીના મોરારજી દેસાઈ માર્કેટ યાર્ડમાં હરાજી માટે આવી છે.
તેતાલીસ પોઈન્ટ વીસ લાખના દારૂના કેસમાં વધુ બે આરોપીને ગોવાથી પકડી પાડતી Navsari rural team. National highway number અડતાલીસ ઉપર ગોવાથી ગુજરાતમાં દારૂ ઠાલવવાના કિસ્સામાં ગોવાની એક ડિસ્ટલરી કંપની દ્વારા ખોટા ઈવે બિલ બનાવી અને ખોટી બિલ્ટી બનાવી પોલીસને ગેરમાર્ગે દોરી ગુજરાત રાજ્યમાં દારૂ મોકલવાતો હતો, જેમાં નવસારી ગ્રામ્ય પોલીસ દ્વારા તેતાલીસ પોઈન્ટ વીસ લાખના દારૂના જથ્થા સાથે ટ્રક ચાલકની અટકાયત કરવામાં આવી હતી. આ ગુનાની તપાસ માટે ગ્રામ્ય પોલીસના પીઆઈ પીબી પટેલિયાની ટીમ ગોવા જઈ ત્યાં એક્સાઇઝ વિભાગના સહયોગથી ગોવાની ગેલેસ્ટ્રોમ ડિસ્ટિલરી પ્રાઇવેટ લિમિટેડ કંપનીને સીલ મરાવ્યું હતું અને સાથે જ આ કેસમાં અગાઉ પણ અટકાયત થઈ હતી, તો વધુ બે આરોપી એવા અશોક પવાર અને મનોહર બોઈનીની અટકાયત કરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।